સ્વાધ્યાય પોથી ધોરણ છ ભાગ પાંચ Unit three In Future Activity one કોષ્ટકમાં આ શબ્દોને જોડી વાક્યો બનાવવાના છે. We shall travel next Sunday. Divya will dance tomorrow. Hina will go next Monday. અહીં નેક્સ્ટની સાથે કંઈ પણ ઉમેરી શકાય. You will run tomorrow. My friend will play next month. Kabir will skip next Saturday. Akshar will swim tomorrow. They will walk next Tuesday. અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. Tomorrow is Atul's birthday. He will invite his friends and relatives. He will cut the cake. He will sing happy birthday to Atul. All will sing. They will have a good dinner and ice cream. They will give gifts to Atul. Atul and all others will enjoy the party. આ જ પેરેગ્રાફને અહીં લખવાનો છે. મનન સ્ટડીડ, આખો ફકરો છે એ ભૂતકાળમાં છે એટલે અહીંયા સ્ટડીડ, અહીંયા પણ સ્ટડીડ, અહીંયા ગોટ, સક્સીડેડ અને ફ્યુચરની વાત છે એટલે he will be. અહીંયા he will lead અને he will be. Activity four આપેલા વાક્યો આડાઅવળા થઈ ગયા છે અને મનન, અજય અને રોનકમાં ડિવાઈડ કરવાના છે. મનનમાં છે He studied in village. He has no friend in his school. He will enjoy his study. અજયમાં આવશે He went on a tour to Saurashtra. He will climb the Girnar in Junagadh. He visited Bet Dwarka. રોનકમાં આવશે He will celebrate his birthday tomorrow. He will cut the cake and all his and all will sing happy birthday to you. He will sing, dance and enjoy with his friends. Activity five છે Siddharth will teach a group of young boys and girls. Eva's uncle. Which of the following is true? એમાં Eva will become tour organizer. Which of the following is false? Nitin will become a tour organizer. એ ખોટું છે. He will enjoy my work. I will enjoy my work in classroom. Who am I? તો Siddharth. I will grow grains for people. Who am I? Nitin. Activity six છે એ મોબાઈલ, કમ્પ્યુટર અને ટેલિવિઝનના શબ્દોનું લિસ્ટ લખવાનું હતું. આપણે અહીંયા લખેલું છે. તમારી રીતે બીજા કોઈ પણ પણ લખી શકો છો. એક્ટિવિટી સેવન, આ જે પોએમ છે એમાં પોએમમાં આપેલા સિંગના સ્થાને ટુ સ્પીક અથવા તો ટુ ડાન્સ મૂકીને કાવ્ય ફરીથી લખવાનું છે.
એક્ટિવિટી એઇટ, કોઈ પણ એક પુસ્તક વિશે લખવાનું છે. એમાં મેં પુસ્તકો તમે કાળની કેડીએથી એ પુસ્તક વિશે વાત કરી છે. એના રાઇટર છે ડૉક્ટર I કે વીજળીવાળા. પબ્લિકેશન છે R R Sheth and Company Private Limited. એના પેજીસ છે એકસો ચાર, પ્રાઇસ છે સાઠ રૂપિયા. થીમ છે અબાઉટ રાઇટર્સ લાઈફ. ને શેના વિશે આમાં શું ગમ્યું? તો કે પુસ્તકમાં લેખકના જીવનના હૃદયસ્પર્શી પ્રસંગો આપેલા છે, જેમાં તેઓ ડૉક્ટર બન્યા ત્યાં સુધીના તેમના જીવનમાં બનેલી ઘટનાઓ વિશે લખેલું છે. તમે બીજી કોઈ પણ બુક અથવા તો મેગેઝિન વિશે લખી શકો છો. એક્ટિવિટી નાઇન, આ ફકરાની અંદર આવેલા વસ્તુઓના નામ લખવાના છે. Colour pencil, notebook, sanitizer, handwash, herbs, fruits, fast food અને કોલ્ડ ડ્રિંક. એક્ટિવિટી ટેન, કોઈ પણ એક ફકરો તમારા ટીચર બોલે એ લખવાનો છે. આમાં મેં નીતિનવાળો ફકરો લખેલો છે, તમે કોઈ પણ લખી શકો છો. ફન એક્ટિવિટી છે my friends name. તમારે કોઈ પણ લખવાનું, શું બને છે એના વિશેનું ચિત્ર તમારે અહીંયા ચોંટાડવાનું છે. અહીંયા ફાર્મરનું લખેલું છે, બ્લેક સ્મિથ અને અહીંયા ટીચર. સી છે એટલે હીને બદલે શી કરેલું છે.